પાણી વાસણ ધોવા, પાણી ગરમ કરવું.
એમાં તાર બીજી વાર કઈ ભરવું હે?
ત્રણ થયા.
ગુડ મોર્નિંગ, જય માતાજી. સ્વાગત છે આજના મારા નવા બ્લોગમાં. ને આજ જો સરસ મજાની સવાર પડી જાય, સવાર સવારમાં બ્લોગ ચાલુ કર્યો છે. આજ છે ટાટી ખીર 15 તારીખ. અને આમ તો બધા પતંગ ચગાવતો હતો હું અત્યારે સુધી 9 વાગ્યા છે, એટલે અત્યાર સુધીમાં પતંગ થોડાક ચગાવ્યા અને પછી વી આવ્યો નીચે, કારણ કે મારે જવાનું છે, મારે જવાનું વાડીએ દવા છાંટવા જીરામાં. આ તો સિટીમાં હોય બે બે દિવસની પરબ, કે અમારે તો એક દિવસ પરબ હોય ને એક દિવસમાં જ વાડીનું કામ કરવાનું હોય. ખેતી કામમાં ખૂટતું જ ન હોય કામ, એવું હોય. અને અમારે રીતુબેન અહીંયા લેસન કરવા ગયા. રીતુ, જય માતાજી કેતો. રીતુ, હા, રીતુ લેસન કરવા બેસી ગયા છે, બોલતા નથી આજ, કારણ કે એને કાલે તબિયત બગડી થોડીક. અને આ હવાર હવારમાં એનું કામ લઈને બે જાય, માથામાં ટોપો જ પહેરી.
ટાઈટ આવતી એટલે
11 વાગ્યા તો ટાઈટ ના ઉઠતી ને.
પહેરવો જ પડે ને, ટાઈટ આવે કાનમાં.
એનું કામ
બધાને જય માતાજી. બધાને અત્યારમાં આપણે બે કરવા બેસી જાય.
હવાર હવારમાં જો એનું કામ ચાલુ કરી દીધું હે. અને ભાવના ને વર્ષા બધા અહીંયા બેઠા હે. માવો, એ મહાવીર, મહાવીર, તારે રોકાવાનું હે? કા વહી જવાનું હે? કોણ લેવા આવવાનું? અમારે મેકવા તો હું બપોર પછી આવીશ. તો તારે જવાનું વર્ષા? તો
લેવા આવે તેવી જાવ.
એ તો ભૂંગરા ખાય તો નાના છોકરા કરે. ભાવનાની વહી જશે, બધું બધું એકલો એકલો થઈ જાય. બા વાસીદું કરે હતા અત્યારમાં. હે બા, મોટા બા તો ઠામડા પપડાવે પડા પડી પડા પડી. અને તેજાની પતંગ ચગાવે. તેજા, અય તેજા, તેજા સાંભળતો ના. અય તેજા, કેટલા કાપ્યા? સાંભળતો જ નથી. જો એ ડીજે વાગે છે ન્યા, એટલે નાનું ડીજે, મિની ડીજે. બા વાસીદું કરે છે અત્યારે. આજે ટાટી કે છે, પણ મારે જવાનું દવા સાંભળો. માપને બધું લઈ લીધું અને આમાં થોડીક દવા ઓગાળેલી પડી છે, એ લઈ જવાની વાડીએ. અય તું આવ વાડીએ દવા છાંટવા. હે? અને તને એટલે મેં એમ તો જો મેં તો મારો ટોપો એને પહેર્યો છે. પગે, આના પગે હરખું આવ્યું, પગ ફ્રેક્ચર થઈ ગયો તેનો.
હરખો આવી ગયો અડધા છોકરો. સવારમાં.
હાલો મિત્રો, જો પંપ ના બધું લઈ લીધું ને હવે જઈ વાડીએ દવા છાંટવા આપણા. તો મિત્રો, જો વાડીએ પહોંચી ગયો અને દવા છાંટવાનું ચાલુ કરી દીધું. એક પંપ તો ભરીને બપા, મારા પપ્પા વહી ગયા અને એક પંપ ભરીને મૂક્યો છે. અને સામે એક ભાઈ પાણી વારે જો, અને એક ભાઈ સામે પાણી વારે. મારા પપ્પાને દવા છાંટે, મેં પંપ ભરી રહ્યો છે. હવે પંપ ભરીને હું ચાલુ કરી દઉં દવા છાંટવાનું. અને ગામમાં પતંગ એવા ચડે છે ને, ગીત વાગે છે, આપણને એમ થાય કે આ એમને ઉત્તરાયણ હારી છે. જો કેટલા પતંગ ચડે અમારે વાડી બાજુ જ આવે બધા. આવું છે, આખી દુનિયા ઉત્તરાયણમાં પતંગ ચગાવતી, પણ અમારે તો આજ કરવાનું કાંઈ. એક દિવસે રજા, એક દિવસે રજા આમાં ન હોય. કાલનો દે હતી થોડીક રજા, હવે હાલ એવું બધું. તો હાલો ફટાફટ પેલા હે ને દવા છાંટ દેવી કયા ગા, પછી ગામમાં જઈને પાછા પતંગ ચગાવી. તો મિત્રો, જો દવા છાંટતા છાંટતા પતંગ લૂંટ્યું એમ. પપ્પા એક ને આમ લૂંટ્યું હે, અમે અહીંયા એક પતંગ લૂંટ્યું હે. ઋતિ હે, ઋતિ કયો હે એને દઈ દી. અને એક અહીંયા પડ્યું. દવા છાંટતા છાંટતા અમારા જો કેટલા પતંગ ઉડે આમાં ગામ પતંગ આમાં દેખાતા નથી, ઝૂમ કરવું એટલે નકરા પતંગ જ ઉડે. દવા છાંટતા છાંટતા પતંગ લૂંટવા માંડ્યા હતા. બે પતંગ આયા લઈ લીધા. ઋતિ આવ્યો છે પતંગ લૂંટવા, એટલે એને દઈ દીધી એટલે એ રાજી થાય. અત્યાર સુધી ક્યારનો એ બેઠો છે, હજી સુધી પતંગ નતો, બે પતંગ આયા દઈ દીધી એટલે રાજી થઈ જાય. તો મિત્રો, દવા છાંટીને ઘરે પહોંચ્યો ને પંપ બમ્પ મૂકી દીધો ચાર્જિંગમાં, બધી છાંટી જઈને વાગ્યા 3 ને હવે જવાનું પતંગ ચડાવવા. પહેલાં થોડુંક નાહવું પડશે, કારણ કે કપડાં ને બપડા બધું દવાવાળું છે, પવન હતો એટલે બહુ દવા ઉડતી હતી. અને આ બાજુ તો સાંજ કે સવાર કે બપોર એ હંસે જ બેઠી હોય. તારે કામ પૂરું જ નથી થતું.
નથી થાત.
સિલાઈ કામ કરવું સારું કે નહીં સારું?
નહીં હારું,
હે
નહીં હારું, કંટાળો આવે.
પરબ હોય તો ક્યાં જઈ નહીં શકતા એવું થાય. હે
અહીંયા હાલો, ઓલા પણ મેરો જાય અહીંયા.
ક્યાં? ખાખરાડી મેળામાં પણ ટાઈમ નથી.
હા,
હું 3 વાગ્યા મારા પતંગ ચગાવવા.
તે પતંગ તો કાલ સગાયા હતા તમે.
તો કાલે ચગાવ્યા હતા, આજે નહીં ચગાવવાનું હોય. બધા કેવા તાબે ચડી ચડી પતંગ ચગાવ. મને તો વાડિયા હતો ને ત્યાંથી એમ થતું હતું ઝટ જવું કર્યા કાયા કા દવા છાંટીને કે જાઉં પતંગ ચગાવવા. હવે થોડુંક નાવું હે નહીં પછી પતંગ ચગાવવા જવું આપણે. ક્યાં ગૌતમ ચગાવે ને પતંગ? મારે ગૌતમ સવારનો ચગાવતો, ચગાયા હતા તે પતંગ? હે નતા ચગાયા? તો નહીં નાખ્યું મિત્રો, હવે ખાઈ લેવી. આજે સવારનું ખાધું નથી, તેમ ખાઈ લીધું ને? હા, ચારનું ખાઈ લીધું. બોલો, હા તો આ થોડા વાટે રે આપણી એ તો ખાઈ જ લે ને. હાલો તમે તો હું ખાઈ લઉં. પપ્પા પી ગયા ખાવા જો બાર બે કંઈક વાતો કરે. હું 1000 વાળું
મને ફરવા જવાનું કે આવી સાડી ન લે ને આવી લેવાય કે એમ આવી જતી ને કે આવી ન લે ને આવી લેવાય. મેં પૈસા લાવો ભેગા.
તેમ જેવી લીધી?
મેં એ બે લઈને મૂકી દીધું લાવું.
લગન હાથ લેવાય હો માર.
ફરવા જવામાં. મિત્રો ખાઈને ઊભો થયો હું હવે, અને હવે ચડવી ધાબામાંથી. અને આવડા અને મહેમાન હારે બે હોય નહીં વાર નથી રહેતી, બોલો. મજા મજા કરે, મજા મજા.
મહેમાન મહેમાન આરે બેહતા પડ્યું રે બધું.
તમારા પરબ હોય ને ત્યારે જ ટ્રાફિક હોય એમાં. મિત્રો અમારે ગૌતમ કેવી રીત બેન ખાય એમ તો જો. એ ગૌતમ એમ ખવાય? એની મમ્મી યારે યારે ખાવા બે ગયો હે ગૌતમ. હે ગૌતમ ખાવા બે ગયા હે. અને મારે પતંગ ચડાવવા જવું પણ થોડો તડકો મોરો પડે તો જવું, તડકો લાગે.
ત્યારના પતંગ બાકી નથી કાઢવા.
મેં કેટલા સિક્કા ભેગા કર્યા?
આ સોલા વરસાદ શરીરમાં
હોના હોનાના એક ચાંદીના?
આવા હે
<laughs>
ચાંદીના હે, હોનાના નથી કઈ.
ચાંદી ના ક્યાં છે ને
ચાંદીના કહેવાય છે ને કહેવાય, હોનાના તો ઓલા આવે.
અને એ ચાંદી આવે
એ ચાંદી નો આવે એમ.
આ ચાંદી નો આવે કઈ.
તો શું આવે?
આ તો ઓલું સ્ટીમ જેવું આવે.
ઇસ્ટીન આવે.
પૈસા આવે.
એ તો શીખ આપડે, મને નથી ખબર શું આવે.
આ શું આપી મને નથી ખબર.
હા, એ પતંગ ચગાવવા આવું હે તારે ફિરકી ચાલવા. હાલો જવું. કેટલા માણસો ચડાવ ચડાવી જોઈ. કોણ કોણ પતંગ ચગાવે ભાઈ? અમાર વિક્રમભાઈ. હા ઋતિક તો થાકતો જ નથી. હે ઋતિક, વિક્રમ કાના બાંધા લાગે કે મારે
આપણું તો સીડું છે, બીજે એક
બીજા કને સરતા તેજાને ન સર તેજા. તો મિત્રો બેન જ પેલા હે ને આંગળા મારી દેવી. એક પતંગ તો ચડાવ્યો તો ઋતિક કઈ કઈ નાખ્યો એને અહીંયા. તેજા પકડતા બેન હાથમાં દોરા એટલા લાગે છે ને. ગૌતમ કેટલી લાવ્યો તો
કેટલી?
પછી ખાય એવા હાથમાં હતા એટલા દોરા લાગી ગયા.
એ કાઢી નાખ્યા.
એ તને ક્યાં લાગ્યો દોરો?
લાગ્યું.
ક્યાં લાગ્યો?
ક્યાં દોરો લાગ્યો? ન્યા નો સોટાડે ના.
ત્યાં ગુમડું થયું એ.
અહીંયા સોટાડે.
હા
મને અહીંયા થોડુંક લાગ્યું, થોડુંક લાગ્યું, થોડુંક લાગ્યું.
બસ રેડી. હાલો હા ચડાવી લાવો પતંગ. એટલે
પવન નથી.
શું ખાવ છો?
મમ ખાવી બહુ
શું ખાવ?
નકર પંપુડી ચાલુ થઈ જાય.
મમ ખાવ.
તો તું રાખી ગયો પતંગ ઉટાડી બધા.
પતંગ ઉડાડ હું તો થઈ ગયો પણ મારા લુગડા ફાટી ગયા.
આમ જો તો ચશ્મા આપો તો લુગડા કપડા ઓલા ચશ્મા આયા તો બસ.
ઉપર
હવ બોલો, તમે પાવભાજી ખાધી? તમે ખાધી? કેટલી ખાધી?
હાલો મિત્રો, અમે પાછા ભાજી ખાઈએ.
હેલો મિત્રો.
અમે હજી હું ખાવા આવશું.
તો બાકી હે?
શાકના કેટલા લે? પનીર ટીકા શાકના કેટલા લે?
એને 150 રૂપિયા ડબલું. આ 150 રૂપિયા બધા ખાઈ લે પાવભાજી.
કઈ અત્યારે
બા ખાવી તમારે?
જે ખાવું એ લઈ આવો ને.
તમારે ખાવી લાગે.
મારે ખાઈ આ.
તેમાં બા ઘી કરતા લાગે.
આજ નથી રોકાણ, કાલ નથી નહીં રજા જ નહીં.
હે હે ભાવના
બગડી
કાલ જાય છે
એને બગાડીને ઉપાધિ થાય, બગાડી દોવા નથી
કોને?
બગડી કે દોવા નથી દેતી.
દેવી.
તે ભાવના દોવે
હા,
જો રીધુન બે માર
જા રીધુન બે આમ તો જો
પાવભાજી હજમ કરે.
જડી જડી. હાલો તો લઈ દો પાવભાજી.
પાવ ભાજી ઘરે તે શું જેમ કરે.
હાલો
તો
હાલો તો હું લઈ દઉં પાવભાજી. હાલો તમારે ખાવી આવડા કે
પાવ ભાજી નથી.
તરત ખાઈ લીધું એટલે હો.
પાવભાજી તરે,
તરત ખાઈ લીધું એટલે કીધું હો ને લાવી.
પાવભાજી તરે ખાઈ લીધી.
તો પનીર ટીકા ખાવું હે પાવભાજી ખાવું એક નિર્ણય કરવાનો.
તમારે જે લાવ્યું એ જા.
પાવભાજી ખાધી.
બા આને પાવભાજી ખાવી, આને પાવભાજી. હે
એટલે તમારે પાવભાજી ખાઈ તો તમે પાવભાજી લઈ આવજો.
ના ના, બધા નોખું નોખું
બા ને પાવભાજી ભાવ તો તમે લઈ આવો પાવભાજી. હાલો
આપણા પાસે બે હતી.
નોખું નોખું થાય છે પછી.
આપણા પાસે બે.
તારે શું ખાવું છે? પાવભાજી, પનીર ટીકા?
લઈ આવી તોય હાલશે.
એને તો પનીર ટીકા ખાવું.
મેં છે ને
અજા સાના માના પનીર ટીકા મગાવો
પાવભાજી નહીં
હા
અસ્મિતાબેન.
પાવભાજી
ચાલો આ બધા હે ને ભલે પાવભાજી કહેતા હોય બધા પનીર ટીકા કહેતા હોય, હું ગુંદીને ગાંઠે લઈ આવું.
એ એવું એ તો કાલ આઈ દેશે બુંદી ગાંઠિયા.
પડી ગયું.
બુંદી ગાંઠિયા નથી ખાવા મારે તો.
ફાઈ બેઠા એક સોના.
અમારે બુંદી ગાંઠિયા નથી ખાવા.
આ પછી ઓલા ખાટલા હેઠે.
તો મિત્રો જો બધા માટે લઈ આવ્યો પનીર ટીકા ને રોટલી બનાવી નાખી ઘઉંની. હાલો બધા ખાવા બી જાવ, થઈ જ રહેશે ને બે ડબ્બા
આ સૂટું છે ને તો
લાવ.
એ તોડ નાખ ને, પણ એમાં તાર બીજી વાર કઈ ભરવું હે.
હવે તમે કે છોડ જાબુમાં વાંદરા.
આ તાર રીતુ બેન ને લઈ ઘટ
રીધો શું કરે? હાલો ખાવું નથી
જમે ક્યાં?
હે? અમારે તો હાડી જ પ્યારે.
હાલો બધા આવી જાઓ ખાવા.
તેજાભાઈ ચેમ છેટા છેટા રહ્યો?
કાંઈ એમ
હા લે અત્યારે ખબર પડી.
અત્યારે ખબર પડી.
હું લાયા? હું હે? હું હે?
આ મોઢું અલગ મીડી
શાક અને રોટલી ફટાફટ ખાઈ લેવી. બાકી કે છે?
બસ મને હાડી ઓઢી જ લે પેલા.
ચલો ચાલો મિત્રો તો ખાઈ લેવી બધી. ખાઈ લેવી. સોનાભાઈ હાલો.
આ વરસાદી મસાલો.
આવે. અને આયા જુંગાભાઈ, હા, તે જુંગાભાઈ દાંત કાઢીને ગોટો વળી ગયા. મેં કીધું તમને ન કહેતી, હું પતંગનું કહું કીધું એવું કર્યું.
એવું થાય.
કારણ કે હા, આવું જ છું તમ તારે. મેં કીધું તમને ન કહેતી, પણ મેં કીધું નહીં મનછા જો
દેવાનો દેવાનો છે કે ઓલી હોય
જો મિત્રો, ખાઈને બધા ન્યા ન્યા હે ને ગપટા મારે હે, બધા મજા મજા કરે.
ના
અને આ એક તાપે વહી ગઈ.
ડબ્બા
તને ઠંડી આવે?
ઠંડી થોડીક આવે પણ પાણી વાસણ ધોવા, પાણી ગરમ કરવું.
વાસણ ધોવા તમારે એ ઉપાધિ હોય ક્યાં પછી. અને આ બધા ગપટા મારે.
રોટલી કરીને પછી એમાં આમ એ ચૂંદો મેકવાનો, પછી આમ ઓલું કરીને વણી નાખવાનું અને પછી તરી નાખવાનું.
એમ નહીં, ચુંદો મૂકીને પાછી ઉપર બીજી રોટલી મૂકવાની.
આપણે રોટલી વાયરવી ને ત્યારે મેક દેવાનો ચૂંદો, પછી આમ વણ
બે ખવાય ને
આ બાજુ એ શીખવા
અને પછી છે ને
શીખવાય.
થોડું થોડું તેલ નાખી.
આમ આવની કઈ ઠાવડા ઉઠી લે, આવની કઈ ના લે.
મીઠા ભરસા મસ્ત લાગે હો. મજા આવે થોડી. હું જ્યારે
ઘઉંનો લોટ ને
ઘઉંનો લોટ.
બનાવી.
હવે બનાવશે એ શીખશે ઘરે રહીને.
હું બનાવવાનું આલુ પરોઠા સાંભળ્યું છે?
આલુ પરાઠા
હા, મેં હાંભળ્યું બધું હાંભળ્યું.
કાલ બનાવવાનો.
વાહ, ઉપાધિ ન કરતા. કાલ બનાવવાના હો, વાઈટ જોઈ રહ્યા. કાલ હાજે બની જાય.
અસલ જ થાય, મજા આવે. એમાંય ચા માં હોય ને તો ખાવાની મજા આવે.
હે, ખાઈ લીધું.
ચા નાસ્તામાં એવું કરે હવે.
બધાએ ખાઈ લીધું.
હા, હું લાવ્યો તો એકવાર તૈયાર થાનમાં બનાવીને આવડા કોઈ ખાતા ના. મંચુરિયન ને આલુ પરોઠા લાવ્યો, ખાતા ના, ગરમ જ હતા.
કાંઈ નહીં, ગરમ ગરમ હોય એટલે અસલ લાગે.
હતા ને ત્રણ થયા.
<laughs>
ડોક્ટર આયા છે, આ રહ્યા વાઈ ગયા. જેટલા થવડા લંગડા થઈ ગયા એટલા બધા. બે હતા ને ત્રણ થયા.
જો મિત્રો, અમારે આને એકને અંગૂઠો ભાંગ્યો તો સોના ફઈ લઈને આયા.
લ્યો.
ઉની થઈ ગયા ને.
હા, જો એટલે.
હા,
હાથે હાથેથી આંગળી છે. હા, એ નો જોઈજો.
એમને ફ્રેક્ચર થઈ ગયું લાગે પૈકી.
જરીક સહેજ હતા બોઈન છોકરાને હારું ખસેરો.
કાલે આનો અંગૂઠો ભાંગ્યો તો આજે એનું ફ્રેક્ચર થઈ ગયું, બે થઈ ગયા.
આજે એમનો વારો આવ્યો. પછી બાન કે તમે હાલો
હજી કોને ચોપડવાનું બાકી છે?
બાને. મોટા બાકી.
હે મોટા બા, તમને શું થયું?
વહી આવો.
હા તે હાલો, હળદર કરી.
હાલ.
હાલો મિત્રો, ખાવાનું પાણી કરીને અહીંયા ચૂલે બેસી ગયા હતા.
હા, Ravji મૂક્યા છે હો હવારો.
શું કયો ભાવનું?
હવારો મૂક્યા છે એમ કે મૂકવા.
સવારમાં મેં
સવારમાં કઈ વાંધો નહીં, હાલો સવારમાં મૂકી દો.
હા,
દી ઉગે ને પેલા મૂક્યા છે.
જય દોવા
વહેલા 5 વાગે મીઠા એટલે બગડી દોઈને દૂધ
જય, હા, જય દોવા દેવા મૂક્યા છે.
પગડી કોને દોવાની?
મારે બગડી.
એને ભાવના દોવાની.
પગડી તારે પગડી નથી.
મારે દા વિહાન પછી દોવાની.
ચાલો મિત્રો, બ્લોગ બહુ લાંબો થઈ ગયો છે. મળીશું કાલે સવારે નવા બ્લોગ સાથે. બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી.
બાય બાય, જય માતાજી બધાને.